તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને એક તરફ મતદારોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડી ખાતે મતદાન કર્યું છે. મતદાન કર્યા બાદ પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે નિવેદન આપ્યું. કડીની જનતા વિકાસને વરેલી છે તેવું નીતિન પટેલે કહ્યું. મહત્વનું છે કે કડી બેઠકનો રાજકીય ઇતિહાસ તો ખૂબ રસપ્રદ રહ્યો છે, પરંતુ કડી બેઠક પોતાના ફાળે કરવામાં, ભાજપના ફાળે લાવવામાં નીતિન પટેલનો મહત્વનો ફાળો રહ્યો છે અને નીતિન પટેલે આ બેઠક માટે પણ અથાગ મહેનત કરી હતી.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ છે. નીતિનભાઈ, શું કહેશો, આજે કડી ખાતે કડી ખાતે આવ્યા છો, મતદાન કર્યું છે, કેવી રીતે જુઓ છો?
કડીમાં મારું વર્ષોથી, એટલે હું જ્યારથી મતદાન બન્યો મતદાર બન્યો ત્યારથી અહીંયા મતદાન કરું છું. મારા મોહલ્લાનું પણ મતદાન અહીંયા છે અને લોકસભા, વિધાનસભા અને નગરપાલિકાની બધી ચૂંટણીઓમાં અમે અહીંયા મતદાન કરેલું છે અને ભગવાનના આશીર્વાદથી અમારો વિજય પ્રજાએ, મતદારોએ અમારી સરકારોની, અમારા નેતાઓની વિશ્વસનીયતા, પ્રમાણિકતા અને દેશભક્તિના આધારે અમને મત આપે છે અને વિકાસના ભરેલી જનતા અમને સહયોગ કરે છે.
સાહેબ, રાજ્યની અંદર બે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, એક વિસાવદર અને એક કડી, બંનેમાં શું સ્થિતિ હશે?
હું કડીની વાત કરું છું, બીજું મને ખ્યાલ નથી.
કડીમાં શું થશે?
આ કીધું જ ખરું ભાઈ.
કડીમાં ભાજપની જીત. બિલકુલ ચોક્કસથી નીતિનભાઈ પટેલ હતા, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે, ખાસ કરીને જે પ્રમાણે તેઓ માની રહ્યા છે, ખાસ કડીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થશે અને વિકાસના કામો જે છે તે પણ વેગવંતા બનશે. કેમેરામેન નરેશ સજરા સાથે કલ્પિત ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.